તો મિત્રો, આ વિડીયો જોવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જય માતાજી મિત્રો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ટીમ એવા હરિભા વિશે, તેમનું લાઈફ જીવન વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમનું ગાડી કલેક્શન વિશે વાત કરીશું, તેમની પાસે બાઇક કલેક્શન વિશે વાત કરીશું, આઈફોન કલેક્શન વિશે વાત કરીશું, તે કેટલું ભણેલા છે તે વાત કરીશું, તે કેવું જીવન જીવે છે એ વાત કરીશું મિત્રો. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો વિડીયો બનાવી રહેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, હરિભાનું રિયલ નામ દશરથ છે મિત્રો. તે 10 પાસ છે મિત્રો અને તે જીમ પણ કરે છે મિત્રો. તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે અને હાંસાપુરમાં હાલમાં રહે છે મિત્રો. અને તેમની પાસે બાઇક R15 છે, વ્હાઇટ કલરમાં છે મિત્રો. અને તે એકદમ સિમ્પલ, સાદું અને ગામડિયું જીવન જીવે છે અને તે એક્ટિંગ પણ ખતરનાક કરે છે મિત્રો. અને કોમેડીમાં તે ચેનલ બનાવી ત્યારના છે મિત્રો. અને એ કોમેડી પણ સારી સારીમાં આવતા હોય છે. અને મિત્રો, તે એકદમ અને મિત્રો, હરિભાઈ એકદમ સાદું સિમ્પલ જીવન જીવે છે મિત્રો. તે સાથે સાથે 10 ભાઈઓ પણ સાથે રહે છે. તેમની પાસે ગાડી હાલમાં નથી, તેમની પાસે હાલમાં બાઇક છે મિત્રો. ગાડી હમણાં જ જોડાવાની છે નવી પેટી. અને મિત્રો, તે સાદું સિમ્પલ અને સિમ્પલ જીવન જીવે છે મિત્રો. અને મિત્રો, દસે દસે ભાઈઓ વામૈયા ગામના છે, તે પણ હાલમાં હંસાપુરમાં રહે છે અને વધારે ને વધારે શૂટિંગ હંસાપુરમાં જોવા મળે છે મિત્રો. અને તે કોમેડીમાં કાંઈક નવું નવું જોવા મળે છે અને કાંઈક નવું નવું શીખવા મળે છે. અને મિત્રો, મફુજી પણ સારી સારી એક્ટિંગ કરે છે મિત્રો. અને તે મફુજી છેલ્લે જતા એન્ડમાં તે સારા સારા સંસ્કારો અને વિચારો આપતા જાય છે મિત્રો. અને કોમેડી ત્યાં પૂરી થાય. અને મિત્રો, હરિભા પાસે બે આઈફોન છે મિત્રો. બંને આઈફોન 15 છે અને એક આઈફોન 14 છે મિત્રો. તેમની પાસે હાલમાં ગાડી નથી મિત્રો, ગાડી લેવાની છે, પણ હાલમાં તેમને R15 લાવી દીધું છે મિત્રો. અને ટીમની ગાડી હાલમાં છે.